ભત્રીજા, કમ્પ્લીટ કરી નાખ્યું છે ને બધું પાછું?
હા, કમ્પ્લેટ જ છે કાકા, જોઈ લો તમે એક વખત.
બુદ્ધિ વાળાનું કામ બરોબર બરોબર બનાવ્યું છે બધું કમ્પ્લીટ.
હા હા, વાપરો, પૈસાનું જોઈ લે, નકર લેવાનું દેવાનું પડી જાય.
હા, એ વાત સાચી તારી, પણ મારી વાત સાંભળ.
હા હા
આ પાછા ગામમાં આયા છીએ ને આપણે, જો આ બધું જે કરવાનું છે બધું ઓકે કરાવવાનું છે બહાર રહીને, બરોબર ને?
હા,
પેલા બે હજાર લઈ લેવાના તાને.
તો લેવાના જ તાનું જોઈ આપવા દેવાના.
ઓહો, એટલે ભત્રીજા કોઈ પાછું જોડી તો નહીં નાખે ને?
ના જોરો,
ઓહો, પાછો મને થોડી ઓછી ખબર પડે, તું કે છે પાછો શાક આગુ પાછું જ નહીં રહ્યો ને?
ના જોરા કાકા, ના, કમ્પ્લીટ છે કાકા.
બરોબર છે, બરોબર છે. અમે ગામમાંથી બધા આવે ને એટલી વાર, હા, ને પછી એક એક ને લાઈન સર ચાલુ કરીએ.
હા,
તાર ગમે તે કરીને પૈસા કમાવા પડશે કે આડું અવળું કરીને?
એક એક જ બોલાવ. હા, તાણ
હા, આ તો બુદ્ધિ વાળાનો કામ છે. ઓય બુદ્ધિ ની અણી.
તો થવાય મિલકત ના ધણી.
હા, સમજી ગયો મારો બેટો, સમજી ગયો ખરો. એ બધું આગુ પાછું કરવાનું એ કરી નાખ, બરોબર છે.
કમ્પ્લીટ છે
આ મેડું હરખું દોર કે છે, મેં એવું લોબુ તો કર્યું છે.
જો
બસ કમ્પ્લીટ. હેડો આબ્બા ને બધાને કોઈ આવતું દેખાતું તો છે નહીં ભત્રીજા?
આવશી કાકા.
આવશે તેમાં મુ થાય છે એટલે એ ખાઈ પીને આવું શાંતિથી.
હા,
હા, આ ગામમાં નવાસી આપણે પાછા હો હોર રાખજે.
ગામમાં એક વાર બૂમ પાડી આવ્યો તો હું રમત રમત એટલે આવશી.
હમણાં આખું ગોમ તૂટી પડશે વયકાનો હો, અને ગામમાં નવાસી હોર રાખજે પાછા, ઉર્મોથી સુરમો ના પડીએ તાને.
હા
એ મળતી નથી બાયરી થોય મળતી નથી રે, ભલો ભલો આવે તારી યાદ બાયલી થોય મળતી નથી રે.
હા સોટી પર ઓય રે, આ નવી સ્કીમ લાયા છીએ, તમારા ગામમાં ખબર નહીં ને?
શું કરો છો? અને કેમ થા
હાલ તમે ગાતા ગાતા નતા આવતા કે બાયરી મળતી નહીં? એ તો ના મળે એમ નામ. ઓમો પેલા જીતો ને તો પછી બાયરી આવશે. બાયરી માટે પૈસા તો જોવું કે
હા
શું કરવાનું છે?
દસ હજાર રૂપિયા આલે છે હોમાંથી. તમન હું તમે મને બે હજાર રૂપિયા આલો ને એટલે હું તમને સીધા દસ હજાર
હા,
દસ હજાર રૂપિયા તે હા તું કેતો
તાણ ફક્ત દસ હજાર આવી દેવાના. શાક છે શમલ્યા, શાક શમ તું પેલો ધંધામાં જ શાક ખાધી. હા
જીતવાની તાન
હા જી, બોલો હેડો.
તે હાલ જ લઈને આવું તું બે હજાર દસ હજાર હાલ દેવા પરથી
પણ એમને પેલા પેલા દસ હજાર ના મરી જોય.
હા,
એક રમત લઈને આવ્યો છું, બરોબર?
ગેમ રમબે.
રમત છે.
વાહ,
ઓહો, એ રમવામાં તમે જીતો ને તાને મળી યાર.
હા
રમવામાં તો મન ઘણા વર્ષોનું એક્સપિરિયન્સ છે.
પેલી લટકીઓ રમતા ને ઘેર લટકીઓ એવું જ છે બસ.
હા
જોવા તમને કહી દઉં, બરોબર? આ એકલો રહ્યો ને, એકલા ના ડાળી દેવાનો, તગરો તગરા ના ડાળી દેવાનો, બગરો બગરા ના ડાળી દેવા, એટલે તમે જીતી ગયા
હા,
હા,
તાને.
એમાં તો હું મોટી વાત થ. લાવા હું હજાર દઉં હાલ જ
પણ એના માટે પેલા બે હજાર ભરવા પડશે તમારી યાર.
હાલે દઈએ પણ બે હજાર હાલે દઈએ.
હા, અડાડી દો, અડાડી દેજો, અડાડી દો, અડાડી દો, હેડો.
પણ ઉભા રહો, વાપર્યું?
હા,
ઓમો પાછો એક મોટો નિયમ છે ભત્રીજા, કે છે
આ લીટીઓ ક્રોસ ના થવી જુઓ, અડવી ના જોવું એકબીજાને.
તો એ દાદો હાલ જ.
તો બે હજાર રૂપિયા લાવો.
પેલા બે હજાર રૂપિયા જોવો, લખેલું જ છે ને, રમત
લખેલું જ છે.
પણ હાલ
રમવા માટે બે હજાર ફ્રી આપવી.
હા,
રમવામાં એક જ નિયમ, એક જ વખત, ઘડી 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 ચાન્સ નહીં મળે, બરોબર ને?
એક જ વખત રમવા મળે. હા,
આ બે હજાર ના દસ હજાર લઈ જાઓ.
જીતી.
તાને
પણ હાલ તો પૈસા નહીં મા પાસે, મારા બાપા પાસેથી
બાપા પાનથી લઈ આવો કે મા પાનથી લઈ આવો, પણ પેલા બે હજાર રૂપિયા અમોને આલવા પડે.
હા,
તારે
પાતા મળતી ને દસ હજાર
ઓહો,
દસ આ લસ્યું નહીં યાર, કદી
ગેમ.
આ પત્રદાન હાલ જ આવું છું.
જુઠ્ઠું નહીં બોલવાનું. તાને
આ જો અને આ પાથો હોય બુદ્ધિ વાળાનું ધામ.
અને આવું લખ્યું. હા,
બુદ્ધિ તો તો ખરી હો, અને આ સોટલી ને બોટલી બધું બધ્યું છે ને તમે તો. ને આજુબાજુ વાળાને કહેજો હો.
બધા મંદુમાં બોલાવું તું, દાયા કાકાને બોલાવું તું, બધા બોલાવીને આવું તું.
હા, ગોમમાંથી બધાને બોલાવતા આવો હો. ઓ વાહ, હાય ભત્રીજા, એક જણો આવ્યો પણ થોડો ગોડા જેવો નતો લાગતો.
હા, હાલ જ આવું તું. હા,
એવો લાગતો હતો પણ કાકા બોલાય લાવે એટલે ઘણું થયું આપડે ગામમાં અહીં.
હા, આપડે તો માણસ આવી એટલે થયું. બે હા, બેહવા દે.
હા,
અરે
હાય, આ ધૂણો થઈ ગયો છે સાપરામ. અરે ર, અત્યારની તો બાયડી હોય. સારું કરજો, એની એની સાપડી બનાવીને રહો તમે તાર. ના ના,
બે ના દસ હજાર, બે ના દસ હજાર, બે ના.
હા, શું હેડ્યો ટેટિયા?
મારા બાપા બોલાવા જઉં તું.
શામ તે
આપડે ડેરી નહીં ડેરી, એના પાછળ કોક આયા છે તે એમ કીધું રમત રમવાની અને બે હજાર ના દસ હજાર રૂપિયા જીતતી.
તે કેટલા?
દસ હજાર તાને.
ઓહો,
અને હું કહેતો તો તમારામાં બુદ્ધિ થ
હા, બુદ્ધિ તો ખરી.
તો બુદ્ધિ વાળાનું જ તો આમ થ. એ રાજા હતા જેનામાં બુદ્ધિ હોય ને એ રેજા જીત.
એવું
તે મારા બાપાને કહેવા દઉં છું દસ હજાર રૂપિયા જીતતા નથી.
એવું, ઓહો, હા, બે હજાર પડ્યા તો શું, પણ સારું કે દસ હજાર આવું તો બળદો મગાઈને ઉડી કરી દઉં, એટલે આ શિયાળાની ટાટ તો ના વાય. અને એના પેલા હું જઉં, આમ જવા દે.
આહા, આમાં ગરમ પાણી થાય ને નહીં નાખું છે બરાબરનું તાને. અને પેલા શિકાર શોકન જ્યાં છે તે ખોડો ખોડો માથામાં થઈ ગયો. નવરાવું વળી ગરમ પાણી મેલી તે ખોડો એ થાય માથામાંથી. હા, અરે હું હા, અરે આ પેલો બકરું લાયા છે તે બકરાને નવરાવું હોત તો શરદી બકરાને થઈ જશે. અરે હા હા, બધું જોઈ સો નાખી
બે હજાર લાવજો, બે હજાર જલ્દી.
બે તની માસી સોની પાણી નહીં નાખશે. અરે
નહીં ના ઉપર ના હોય, બે હજાર લાવો કે
આના બે હજાર શું કરવા છે?
આપણા ગામમાં કોક આવ્યું થ
કોક આવ્યું આવી મતારે બે હજાર હું કામ લ્યા?
પણ પૈસા મળે તું.
તારો બા પૈસા આલે લ્યા.
બે હજાર ભરીએ અને દસ હજાર મારું તાન
હે દસ હજાર મને કોઈ હાલતું છે દસ હજાર ઇનામ હાલે લ્યા?
એવી રમત.
રમત છે
હમ એમાં જીતી જઈએ ને તો દસ હજાર મળે.
હે એવું દસ હજાર બે હજાર ભરીએ એટલે દસ હજાર હાલે
હમ હા, બે હજાર ઈવન હાલવાના અને લંબાનું અને જીતે ને તો દસ હજાર મળે.
હે હે એવું છે?
તાન
કશો વાંધો નહીં, આ વાલજી વાઘ છે ગમે તે પણ ના થવા દે. એવો તો શિકાર કર્યા વગર ના મેલા. ટેટો ચોકન સાથે
ડેરી પાછળ તાન
ડેરિયા છે તો એ તાર હેડ આપણે જઈએ. તું હે
આમ પાછા યાર મન તો તઈ ના આયો તું.
મંગો કઈ ના આવ્યો છે? મંગો સો મોકલી ના પેલા આપણે પછી જઈએ. હા
ડાયા કાકા કહેતા હું ડાયા કાકા
એ ડાયલા નહીં કેવું, ડાયલો વળી બહુ બુદ્ધિ વાળો છે, એ આપણે મોરી પોકી જાય નહીં કેવું આપણે. હા પછી કહીએ આપણે પેલા બે દસ હજાર લઈ લઈએ કા? બરાબર લેતા પૈસા
દસ હજાર જીતવાના છે.
લે હેડ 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 હેડ.
ભત્રીજા, તારો ગામમાંથી હજી કોઈ આવતું લાગતું નહીં, કેટલો ટાઈમ થયો લ્યા?
હા,
હા,
પેલો જ અમે ઘેર જ પહોંચ્યો હન.
વાત સાચી, પણ એ તો ગોડો હતો, અમે કીધું કે ના કીધું પણ.
હા
હા, આવો આવો, શાંતિ છે ને?
હા, શાંતિ.
હા હા, લે હેડો. હમાસરમાં રહેતા?
હા, ટેટાએ કીધું તું.
ઓ વાહ, આખા ગામમાં. ઓ વાહ, ચોટલી વાળો ભાઈ હતો ને?
હા
હા, લે હેડો, લાવો પૈસા.
હા,
હા
જો આ રમત એ રીતે રમવાની છે, તે પહેલો જો આ નિયમ છે, રમત રમવા માટે બે હજાર રૂપિયા ફ્રી થશે,
બે હજાર રૂપિયા
હા,
બરોબર? રમત એક જ વખત ચાન્સ મળશે, એક જ વખત ચાન્સ એટલે હા સમજી જો ને.
એક જ. હા,
પછી
એટલે ના ખબર પડી હજી.
એક જ વખત રમવા મળે.
હિમો તમે,
એક જ વખત.
હા,
હા, એક જ વખત રમવા મળે. ના ત્રીજો નિયમ, જીતનારને દસ હજાર રૂપિયા મળશે.
દસ હજાર રૂપિયા.
હા,
બે હજાર ના દસ હજાર ડબલ ડબલ ઉઠાવો ઉઠાવો.
લા
બે હજાર લાવો પેલા, ફટ દઈને તો પૈસા લાવો, બાકી ધંધો નહીં હો માજી.
હા,
એવું મંગુ.
તમારું નામ હું? હા હા, મંગુબા. બાકી તો ધંધો જ નહીં કરવાનો. હું કેવું ભત્રીજા?
તાણ.
તાણ
હવે આમ કરવાનું છે હું.
લે હેડો. હવે અમે એ રીતે છે નિયમ, બરોબર? એકરો એકરાને જોડવાનો, બગરો બગરાને જોડવાનો, તગરો તગરાને જોડવાનો.
હા,
બુદ્ધિવાળાનું કોમ છે મંગુમા.
હા
જો ભત્રીજા પેલો કહી દે તું
ક્રોસ ના થઈ જો, બે લીટીઓ ભેગી ના થવી જો ચોકડીમાં હતા.
હા,
લીટી, હા, લીટી લીટી ને અડવી ના જોવા, બરોબર?
અને જોઈન્ટ કરવાનું, જોડવાનું.
બે લીટીઓ ભેગી ના થવી જોવો, બગરો બગરા જોડવાનો, તગરો તગરા જોડવાનો, એવો નિયમ છે.
હા, લેજો.
હેડો હેડો, ચાલુ કરો.
આ એકલો છે કા?
હા, એકલો આમ જોડો, તમારે જે જોડવું એ જોડો, પણ લીટું ક્રોસ ના થવું જોવે. હા મંગુમાં, પટી ગયું, ઘેર જતો રહો, ઘેર જતો રહો, પટી ગયું.
હા, એ પતી
આયરી જોડી નાખો, આમ થઈ ગયું.
શું થઈ ગયું? આ લીટીઓ આ ગોદો થોડો, આ લીટીઓ ભેગી ના થઈ.
ત્રિકોણ બની ગયો તો
આ એકરાની લીટી, આ તગડાની લીટી ભેગી ના થઈ.
લા હા, આવી ગયો.
તમે હારી ગયો. લે આ આ લખેલું જ છે, એક જ વખત ચાન્સ.
જતો રહો.
જતો રહો, પટી ગયો. હેડો. હે હે ભગવાન, મરતા
તે બે હજાર તો પાછા આવે.
ના મળે.
હશી. હેડો હેડવાન કરો. આયો બે હજાર લેવા.
જ્યાં બે હજાર ખાતા
ભત્રીજા, હા નોટ આવી છે કડકટ્ટી.
આવજ કાકા, કાકા હજી તો જો આગળ કેટલા આવશે કાકા.
એ બધું પૂછી નાખ ને પાછું નવા શેરથી ચાલુ કર હો.
હા,
ઓહો, બે હજાર રૂપિયા તો આવી ગયા છે આપડે, સમજ્યો?
તમે મેલો શું કહો બે હજાર રૂપિયા આયા તે?
ગમે તે પણ નોટ કડકટ્ટી આવી છે એટલે
હા
કોઈને જોડે કે નહીં કહું?
તમે શેમ પાછો આવ્યો?
હું એ જો કોણ જોડા છે.
કશો વાંધો નહીં ભત્રીજા, કોક ટોપી વાળું આવતું હોય એવું લાગે છે મારો બેટો.
હા, ટેટા આપણે લીધા કરના સરીએ પણ આ મને સોથી આઈ લ્યા. આ મેલી
વાપરી લ્યો તો હું આવતો તો તે તો તે તો તે
મંગોરી તો તને ખબર તો છે, હું લે કેવું પડે હે? મારી ઓછી નયા ધોયા વગર આઈને ઊભી થઈ જઈ સા તાણે.
હા
આ વાલજી
હે બોલે આ તો ટોપી વાળા તાને.
હા, ટોપ દોઢી છે. મારી વાત સાંભળો, હું નામ છે તમારું?
હે વાલજી વાઘ વાઘ તાને હું
અલ્યા વાઘ જેવા તો લાગતા નહીં એકે બાજુથી.
અલ્યા અમારા ગામમાં આવો તો ખબર પડે કે હવે ડેરી ગાયનું ભરે તો વાલજી વાઘ છે.
અને હું વાતનું બચ્યું નેનું નેનું.
અરે બચ્ચું
ભત્રીજા, આ જોજે પેલા માથામાં એક શેગરા વાળો બોકળિયા જેવો લાગે છે ને, પણ શું કેવું હે, આપડે તો ધંધાથી વાર રાખો, ધંધાથી મતલબ બરોબર.
હા, અને વાઘનું બચ્ચું.
અડા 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 જો ભાઈ
લે આડો, ઓકે કઈ નાખ.
તે આ હું સબ બધું પછી
બરોબર. આ તમારા ગોબો અમે નવી લાયા છીએ સ્કીમ, બે હજાર ના દસ હજાર. તમે હારી જશો કે ઉતાવળ કરો, પાછળ રહો.
હા
તને હારી ગયેલો છે ને પાછો.
આ રમી ગયો આઈ.
ઓય બે હું
આઈ તો વહેલા રમી જશે પણ મેળ પડ્યો નહીં.
હા બરોબર છે ભમરાર ના હે
ઓવા, આ તો તમાર જેવો હોય ને માણસ બુદ્ધિ વાળો, એનું જ કામ છે આ.
હે હા બુદ્ધિ વાળાનું કામ.
જવો, બુદ્ધિ વાળાનું કામ. તાને
આહા વાલજી ટોપી માં બુદ્ધિ થા તાને.
મને મને તમને જોઈને જ લાગે છે કે તમે સો ટકા જીતી જશો.
તાને
બસ
અગા બુદ્ધિ તો ઘણી છે ના હુલ્યા તારો હુલ્યા આબુ પર શું લગાડે બુદ્ધો સા જુઓ ખાઈ જાય છે ને બુદ્ધિ બુદ્ધિ
પણ મારા તમાર કરતા વધારે છે તમને ખબર છે?
હારી એકદમ હારી તાનો હું આ છે
આપડે હું આના નિયમો કહી દઉં છો.
કઈ જા. હા
બુદ્ધિ વાળાનું કામ બરોબર.
હા
રમત રમવાનો પહેલો નિયમ, રમત રમવા માટે બે હજાર રૂપિયા ફ્રી લાવો
હા બે હજાર પેલા
હા
પેલા જ કરતા ને.
એ કશો વાંધો નહીં.
ખબરો બીજો નિયમ, રમત રમવામાં એક જ ચાન્સ, એક જ ફર ચાન્સ મળશે.
હા પછી હા
અને ત્રીજો નિયમ, જીતનારને દસ હજાર રૂપિયા આલવાના. મારા પોતે,
હા,
દસ હજાર
હું પોતે. હા કાકા, બે હજાર ના દસ હજાર કોણ આલે છે?
દસ હજાર.
આવી ગોડી સ્કીમ તો
અમે જોઈએ તમારમાં કેટલી બુદ્ધિ છે.
તું
હા,
તમે વધારાનું બોલશો ને આ રીજો છો ને તન
મંગો તને ખબર નહીં આ વાલજે વાઘ છે ગોડી.
ખરા વાઘ
ખબરો.
ઘણા.
વાગત છે ગોમના.
તમારે ફરીથી રમવું હોય ને તો બીજા બે હજાર આલો ને તો રમવા દઉં, પણ બીજા બે હજાર થોય.
એવું
તાન
એટલા તો નહીં માપાય.
દસ હજાર લાવ, દસ હજાર પાછા.
હે ગણપતિ, દસ હજાર એમને ના મળે.
આ ગેમ રમવી પડે.
રમી પડશે કા?
આ રમત રમવી પડશે. એકલો એકરાન જોડવાનો, બગડો બગરાન જોડવાનો, તગડો તગરાન જોડવાનો.
અલ્યા, હું પેલામાં ભણતો ને તાર તો જેટલા જોડી નાખ્યા ઓમથી ઓમ ને ઓમથી ઓમ નો ઓમ છે, જવું છે સોય ને સોય.
પણ
કાકા, એમ ઉતાવળ થી મોહનથાળ ના ખવાય, રાગ રાગ ખવાય. હોભરો, એમો પાછો નિયમ છે, એકડો એકરાન જોડો ને એટલે આ બગડો બગરાન જોડવા દો, પેલી લીટી ક્રોસ ના થવી જોવો.
અડવી ના જો.
હા, હું ના અડવા દે ગોડા, અડવા દે તો શું?
હાલો ભત્રીજા, હાલો હેડો
લાવા લાવા બુદ્ધિ છે.
બાપા, હું કહું તું હું તારું એને મને આવડે થ.
હે અલ્યા, તારે બાર મંદિર સુધી ભણ્યો છે ને તને શું આવે છે? તો હાર હેડે તો વાંધો નહીં.
લેડો.
હા
કાકા તમે ચાલુ કરો, પણ પાછો હોભરો, આ એકલો એકરાન જોડો ને એટલે બગડો જોડવા દો, એટલે બે લીટીઓ આમ ક્રોસ ના થવી જોવો.
હા હા,
હા
અમે આવી જો, આવી લીટીઓ અડવી ના જોવું બે.
હા,
એમાં તો અડવી દો કા?
હા, એ લીટીઓ
ઓમય ના અડી જો કે ઓમય ના અડી જો.
હા, શો વાંધો નહીં, આવી ના જવું.
ટૂંકમાં બે લીટીઓ ભેગી ના થવી જોવો.
હા
બે બે તો કદી ના થવા દે, ઓથી વીસ ન ગતિ સો ના સો અમદાવાદ સુધી જવા દે.
હા, લેડો ચાલુ કરો.
હા હા, બરોબર છે
હા,
મત
કા?
બરોબર બરોબર.
તાને હું આમાં
લાવ પાંચ હજાર અડધા તો હાલો હાલ.
ના
અડધા લે સો રૂપિયા લો માં વાંચે જશે, અડી નહીં તો.
પેલા પેલા ના મારે બધું કામ પૂરું કરો.
હા હા,
નહીં અડી, નહીં અડી.
થોડું બાકી.
ચાલશે કા? કેવું ટેટા
મત મત.
પણ લીટી લીટી કપાવી ના જોવા. આ તો શું અડી જોડી શું?
હા, જોડીશો
આ જોડી છે, વચ્ચે તો જગ્યા રહી. આમાં રોડ ફાટી ગયો હોય ને વચ્ચે પાણી જતું હોય તો પુલ બધવો પર.
સારું, એ ખરું નહીં.
તાને
હમ સારું, ઉભા રહો, ભૂખી નાખો
ભૂખાય ના.
ના, યા એક જ ચાન્સ એટલે કાકા પટી ગયું, ટોપી કાઢવી
એક જ વખત. હજી હજી બાકી છે, બાકી છે.
હા
બોલી જો એમ એકલાનો ટ્રાય છે. બોલો હેડો,
હમ થઈ જાય કા?
પતી ગયું.
ચમ
આ ગયું કર
હારું, એ તો બાકી રહી ગયો.
તાણે લા.
તાન જતા રહો હેડો, પતી ગયું.
હા, પણ ટેટો સા, ટેટો ટેટો સા.
એ તો
જય બુદ્ધિ વાળા તમારી ઘાસ ખાવા ઘાસ ખાવા જઈ માલજી બકરી થઈ જઈ.
અલ્યા, પણ વાંચી પેલો ફાટ્યો પડે એટલે નકા જીતી જાય.
ફટી પડી છે.
પતી ગયું કાકા. આમ તમે હારી ગયા બરોબર, તમારે બે હજાર જ્યાં. હેડો
હા
પણ હું તો શા રમ્યો છું તે?
જો હેડો, પતી ગયું. બીજી લવડી ના કરો કાકા. તો
હા, હાલો તો પાછા
કાકા ચલો
હા, કશા ના પાછા ના મળે, મારે પણ ધંધો છે,
પાછા હાલો થોડા.
મને નહીં આલે ને તવાનું આલશી.
વાત કરો છો તાને.
એટલે
મારે રમવું થ
બુદ્ધિ ગમો છે, ગમો આ બુદ્ધિ વાળા હોય ને વન મોકલો.
ટેટા ના મારા હું આલુ છું બીજા
બુદ્ધિ થ મારામાં.
હા, પેલા પૈસા લાવો.
ટેટા પેલા આલુ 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 નાહી નાહી તો નહીં જો કા?
હા લાવો પેલા. હા રેડો, હાલો.
હે તાને
હવે તમને નહીં આવડી ગોડા તો છથી તાન
ગોડું ગમે.
એ ગોદો નહીં કહેવાનો, કઈ દઉં છું આ બધો ગોદો નહીં કહેવાનો.
આયો કેવાનો.
લાયો ડમરો
હા
હા
તાન લેડો
હેડો બેટી
લાવ, એમાં તો હું મોટી વાત થ.
હેડો.
તાને હું
ઈ કરો રે ઈ કરો એ
હાસો હાસો એકરો હાસો. પછી
તો હગા મેલીને જ જવાના છે.
પતી ગયું, પતી ગયું, હારી ગયો. એ લીટી થઈ જાય, ક્રોસમાં થઈ જાય. લાવો કાકા, બે હજાર રૂપિયા આલ દે હેડો. યાર, ધંધામાં શરમ નહીં કાકા. મેં તમારા ઉપર વિશ્વાસ મેલ્યો તો તાન કદી વિશ્વાસ નહીં તોડવાનો.
હા મેલે
મારા સો રૂપિયા તો હોર આલવાના છે હજી.
એવું છે લે તને ભાઈ ધંધો લઈને આવ્યો.
લાવો જો હેડો.
ગમે તે પણ હજી એક બાકી છે બુદ્ધિ વાળો મારો ડાયલોગ.
તમે તાર ગામમાં જેટલા બુદ્ધિવાળા હોય ને બધા લેતા હોય, ઈવન માટે જ છે બુદ્ધિવાળાનું કામ નહીં લખેલું.
હે આ બધું મેકી જવું પડશે. ડાયલોગ બોલાઈ લાવ ગમે તે.
કશો વાંધો નહીં, ક્રોસ કર્યા વગર જોડી નાખે ને તો દસ હજાર મારા હાલવા છે યાર.
હે
હું શું જૂઠું બોલું છું?
હા કશો વાંધો નહીં, હમણાં હાલ ડાયલોગ બોલાઈને આવું તાને.
હા જો બોલી આવો હેડો, બોલી આવો.
એ જતા તું જાય છે, તું જા.
હાલ લઈ તું બોલાઈને આવું તું.
હા તું જા હાલ બોલ.
તમે બે જાઓ, બોલ્યા આગળ આટલા ઉભા રહો કે તો આવજે પાછો બધો ન બુદ્ધિવાળા.
મો મો ભરાવ તું. હા
ડાયા કાકા હાલ બોલાઈને આવું તું અને દસ હજાર આમ કઈ લઈ લઉં.
હા હેડો જો.
હા એ રોજ જીતે એટલે મને મારા પાસે આવે કે અમારા પાસે.
હા બોલો. હા તમારા ના મારું પણ દસ હજાર એને મારે પછી એ રહ્યો તો મને હાલત ખબર નહીં હો.
હા
આ કલટી મારવા જવું છે જો તે પછી જીએ કે તાણે ફટ દઈને પાર આવે.
ડાયા કાકા, એ ડાયા કાકા,
હા હું જુલે ચમ આપું છું
તો કન થતા
શેતામ જવું ચો જતો હોય તમને હું કોમ પડી વળી તારા
કોમ થા તમારું? ઉતરજો જલ્દી, ઉતરજો જલ્દી, ઉતરો કે કોમ થા.
હું ચૂલ્યા પાછું મને અત્યારે ચો આવ્યો મારા ખરા કોમ ના તાકલા તું કે.
હમણાં કે અમારા તો ચાર હજાર થયા, મંગુમાના બે હજાર થયા.
હા એવું શું કર્યું લે ચાર હજાર છે તારા?
ગમો આવ્યું તો રમવાનું બે હજાર ભરવાના અને એમાં જીતી જો ને તો દસ હજાર મળે.
હું આવી છે હું રમવાનું આવ્યું લે? હા હમ એવું તો રમાતું ઓછા પૈસા આલી.
અમે રમ્યા પણ અમે તો હાલી ગયા.
હા
દસ હજાર જીતવા ગયા ને તે મારા તો ચાર હજાર થયા.
હા દસ હજાર આલે છે તો તો મારું બેટું રમવું પડે.
કાલે
હા એવું જ લે લેટ હું આવું.
તમામ બોલાવા જાય તો મારા બાપો કહેતા હતા કે ડાયો કાકો બુદ્ધિવાળા છે, ગમે તે કરીને જીતી જાય.
હા અરે બુદ્ધિ તો ઘણી બુદ્ધિ આમ તો ના રમું પણ બે હજાર ના દસ હજાર મળે છે. હું લેવા ના રમું યાર લેટ તો રમવું પડે.
હા એટલે તો બોલાવા આયા તો. હેલો
હા
ના આ તો એ વગર નહીં એટલે આમાં
આઈ ગયા છે ડાયો કાકો, આઈ ગયા છે.
હું છું કે ભાઈ હું છું
આવો આવો પેલા હોય
ડાયા
હા કોના
હા ડાબા,
આગા દો, આગા દેજો.
છો?
આમાં ડાયો
આવો, હું નામ તમારું?
આવ ડાયલો.
હા ડાયાજી.
હા હોવે ડાજી ડાયા જ વખત થોડો ગોડા હોય તાણ.
ડાયાજી સેવા. હા ડાયા છો ને? જો આપણા તમારા ગામમાં એક સ્કીમ લઈને અમે આયા છીએ, બરોબર?
જે ભાઈ
ઠેઠ લોબનથી આયા છીએ પાછા, બરોબર?
હા
આ સ્કીમ એવી છે કે બુદ્ધિ વાળાનું કોમ, એટલે તમારામાં બુદ્ધિ હોય ને તો આગળ હેડાય. જો
હા અમારમાં બુદ્ધિ નહીં હોય વાત કરી છે પાછો ક્યાં બુદ્ધિ વાળાનું કોક તાણ.
કાકા કાકા હું શું ના પાડું છું, તમાર જેવો તો એકે બુદ્ધિ વાળો નહીં ગોમમાં.
હા એમ
પણ એ
અમે બે
તે તમાર તો અમે નહીં.
પવન તો પાછલા મગજમાં ઢૂઢો ભરેલો છે.
ઓ ભાઈ વાંધો છે
જો નિયમ કહું તો મોન, રમત રમવાનો પેલો નિયમ તે રમવા માટે બે હજાર રૂપિયા ફ્રી.
હા હા, બે હજાર રૂપિયા
બે હજાર રૂપિયા તમારા મને આલવાના. પછી હોભરો કે નિયમ હોભરો કે યાર ઉતાવળ કરશો.
તો અમણ શું મળે? હા આ આ ઓ કયો
બીજો નિયમ કે રમત રમવામાં એક જ ચાન્સ મળશે, એટલે એક જ ફર રમવા મળશે. હારી જો તો બીજો ચાન્સ મળે નહીં.
નહીં. એવું પાછું તાન
પછી ત્રીજો નિયમ, જીતનારને દસ હજાર રૂપિયા આલશી કાકો.
હા એમ તમે પોતે એમ બરોબર.
મુ મુ બરાબર, હું દસ હજાર રૂપિયા તમને આલે, પણ રમવા માટે પેલા તમારે બે હજાર રૂપિયા ભરવા પડશે.
ઓવર ઓવર ભરવા જ પડે.
લાયા છો પૈસા
એમ નહીં, એમ કરો પેલા મેં હું જીતું જ પછી આઠ હજાર આલજો, બે હજાર લઈ લેજો.
કાકા?
તાર શું કેવું લેવા દી?
એમ વાપરો,
હા હા
હા
સીધી વાગરી જી ના નેકરા વોકી કરવી પડે, એટલે પેલા પૈસા લાવો કાકા.
અમે જ પેલા પૈસા ભર્યા હતા.
બધાના પેલા લીધા છે ને યાર, તમારું બાસી મેલું તો આ બધાને દુઃખ લાગે. ભત્રીજા
કયા તું કે વાલજી, હું કહું એક તારું શું કેવું થાય છે?
તો હાલે છે, પણ તું જીતજે એટલે મને પેલા ચાર હજાર જે મારા ટેટા ના મારા તાને
એવું છે? હા કશો વાંધો નહીં હેડ.
વાપરો, ખોનગી ખોનગી વાતો કર્યા વગર ફટાફટ આવે કે કોક આવશે ને બુદ્ધિ વાળો દહ લઈને જતો રહેશે ફટ લઈને તાને.
હા લઈ જવા જો, લઈ જવા જો, વાત કરો તો આખા ગામમાં ડાયલો બુદ્ધિ વાળો આખા તો લાવો.
એટલે ખોનગી ખોનગી વાતો મેલી દ્યો
હું છે કે વાત કરવાની તો કયો, હું દોડવાનું છે?
કાકા. બે હજાર રૂપિયા પેલા આલો કે યાર.
આ વિશ્વા વનાસે બોલો.
હજી અમુ હા બરાબર કમ્પ્લીટ.
લ્યો જોઈ લ્યો શું ચાર પાછા ઓવર નક ઓવર ઓગળી થી આમ ઓગળી.
થોડો આગળ તો જમ મારી વાત સાંભળો. આમાં નિયમ પેલો નિયમ કહું તમને, બરાબર?
હજી કેટલા નિયમ છે?
અલે યાર આ તો થોડું તાન પેલું એ છે કે લટક્યો તે આમ કરી રમીના જ છે. જો એકરો એકરાન જોડવાનો છે, બગરો બગરાન જોડવાનો છે, તગરો તગરાન જોડવાનો છે, બરોબર?
હા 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 બરોબર.
પણ બે લીટો ભેગો ના થવો જોવો, લીટું લીટાને અડવું ના જોવાનું, જોડવાનું છે, બરોબર?
હા બંક કશો વાંધો નહીં હેડ.
એટલે બુદ્ધિ દોડાવજો કાકા. હો
અરે બુદ્ધિ તો દોડાવશું જ કે તાણ.
ચોકલેટ બસ.
પૈસા વિચારીને હો, મારું કાઠું છે.
હા અરે વિચારીને વિચારીને મને પેલા જોવા દે.
પછી પેલી
હા આમ તો અડી જાય.
વિચારો તમે તાર, વિચારવાનો ટાઈમ ગમે તે જેટલું વિચારવું એટલું વિચારો.
આખો દાડો બે એ ચાલે ના.
ના એવું ના હોય કાકા, પછી બધાનું લિમિટ હોય થોડું. હા તાન ચાલુ કરો હેડો.
આ તો વિચારવું તો પડે કે યાર. ચાલુ ધીમો હું મોય.
વડીલ હું કઉ છું યાર, અરે દોડાવ બુદ્ધિ દોડાવજો કીધું થોડી કે પાછું, એટલે બુદ્ધિ બુદ્ધિ દોડાવજો સમજી વિચારીને, બરોબર?
હા ઓહો
પછી પૈસા પાછા માગશો મેન નહીં પડે.
કશો વાંધો નહીં યાર. ઈ મને
વિચારજે ડાયલા હો પાછું.
અલ્યા વિચારું ચોંચી રાખી પણ તમે બંધ થો તો વિચારું કે તાણ
ઓ પાછું
એ વન માં બુદ્ધિ છે, એ વન દાઢી લોબી છે. જો
તાણ
ના લે હું
જોવો તાને.
હા અડી જાય અડી જાય.
એ કાકા, એ વડીલ મારી વાત સાંભળો, એ ભૂખાય ના યાર, એક જ ફર ચાન્સ મળે ને તાને.
શું છે ક્યાં ભૂખાય તો ખરું કે રડે તો કે અમને અમ હા ઓવે એમ પાછા
હા રેડો, આટલો ફર જવા દઉં છું, અમુ ના ભૂખતા હો. નિયમ નો ભંગ નહીં કરવો, નિયમ નો ભંગ નહીં કરવાનો.
ઓવે હાલ્યો.
લેડો
હા જો નહીં જેમ જેમ રેલગાડી દોડાય છે તાણ.
ખરું ડાયલા ખરું.
મત પહેલા અમે વિચારજો નકા પાછો
હા, અમે જબ્બર વિચારવું પડશે. હા,
તગરો બાકી છે નહીં.
આરી પૂછી કાઢે ચાલ. ના તા
અમુક ભૂખવા ના મળે તાને.
આ રહ્યું વોમ જવા દે.
શાંતિ રાખો ડોશી, તમારામાં હોત તો હું લેવા તમે આ રોત.
તમે હારી ગયો છો ને એવાનું શીખવાડો છો.
તાન
ના મારા ખોવાયા.
લેડો લેડો વડીલ જલ્દી કરો, આ તો પાછો આટલો બધો ગેમ ના હોય યાર.
હા ભાઈ કરીએ છીએ, તમે તો વાત કેવી કરો છો?
તાન
વાતોમાં વાતોમાં પછી મોડું થઈ જાય. કરાયું જોયું, કરાયું વાતોમાં વાતોમાં આવડું કશો વાંધો નહીં, કરું છું. હા તાણ આ તો જેમ તેમ આમ તો લ્યો લાવો દસ હજાર.
પતી પતી ગયું. આ લીટી ચોકડી થઈ જાય કે ના થઈ જાય?
હા
આ આમ
છોકરી નહીં, આ તો બમ્પ છે યાર, આ તો આમ કૂદીને જાય તમને ભળાય નહીં.
એ તો એ તો થોડો રોડ સાથે વસી બપ ગણાય.
તાર વાત કરો છો તાર.
પતી ગયું. ભત્રીજા પૂછી પાર બધું પકડી રહ્યો ભાઈ, પતી ગયું.
પકી લ્યા, આવું તો ના હોય.
લે હાલો.
હા એટલે બીજું કોઈ ને આ બકાબાના ધંધા છે.
હવે બકાવાના ધંધા પૈસા
તાન
વાપરો ના વાપરો, બકાવાનો ધંધો નહીં, આ ધંધો
લીધા હું.
તાન
સાચો છે. તારે બુદ્ધિ જોવા, આ બધું અડી જાય પણ કોઈ મગજમાં બુદ્ધિ વવી જોવા.
હા અમાર નહીં હોય તમારે છે.
ડાયાબા વાત કહું, ઈવય આ ગેમ રાખી તે ઈવન આવડતો હતો, આપણે ઈવન પૂછીએ.
હા હા એ તો કરું હું. આ બધો કાકા કરો ને બધો ગપ્પો તમે રવા દો.
કાકા ગપ્પુ નહીં, તમે બુદ્ધિ દોડાવો તો આ બધું એક થઈ જાય તાને.
તમારી બુદ્ધિ, તમારા બુદ્ધિ ખરી.
કરી દે.
તાણ
પણ એના પાંચ હજાર લાવો, હું કરી દઉં. હેડો તમે બધા થઈને મને પાંચ હજાર આલો, હું લીટુ લીટા ને અડા નહીં ને કમ્પ્લીટ કરી આલું.
હા લ્યો કઈ નાખજો, લ્યો કઈ નાખો,
હા, આઠ હજાર રૂપિયા આલ્યા છે, કરજો.
લ્યો કઈ નાખો.
લાવો આઠ હજાર લાવો,
બે હજાર હોય યાર, બે હજાર હોય, બે હજાર મારા, બે હજાર
તાણ
પણ અરે અલગ,
ટેટાના.
હાર પોત તાર હાલ લે છીએ અડાળો જોમું.
હા ડાયાબા છી.
તાણ અરે હાલ છું હાલ છું.
હાલવા પછી પાંચ હજાર હો.
શું
તાણ આ રાખો તઈ તાર વિશ્વા મના છે.
પેલો ફોન જ લઈ લઉં. ભત્રીજા લાય હેડ ચોક લાય.
ચોક
તાણ આ તમાર ગીધામ રહ્યો ડોશીઓ માગો જો કે કેમ આમ ગો નહીં.
જોજો હો પાછા જોજો વડીલ જોજો.
આ
હું કીધું
અરે જોયું, હેડો.
ઓવે તાણ તા કમ્પ્લીટ બોલજો હો.
ભત્રીજા? અલ્યા લઈને નીકળ્યા છીએ તો કઈ એમને તો નહીં નીકળ્યા હોય કે થોડી ઘણી તો હશે.
હા
તાને હોય બુદ્ધિ ની અણી
તો થવાય મિલકત ના ધણી.
જોઈ લો તારા ધણી પાંચ હજાર ના. જો કાકા તમે પેલા જે હેડ્યા હતા ને એટલે મને અલી તો જો મેં કીધું દસ હજાર છે આપડા,
હા
હા,
પણ તમારે થોડી ઊંધી ઉકલી બરોબર.
તમે વાતો માં તે અવળું નવળું કરાયું,
આ જેવા આયા છીએ ને એવા ને એવા પાછું જ જવાનું છે. ઈ ના ઈ
વાત કરો છો.
અલ્યા
આ આઈ ગયા આ બગડા ભાઈ ચોરી બરોબર.
સાચી વાત.
અમે બાસી હું રહ્યું તગડો ભાઈ તે તો
જોયા
હઈ ડાયા લે.
કેવું આસાન.
જોયું વડેલ, આ એમને બોર્ડ ઉપર નહીં મારી બુદ્ધિ વાળાનું કોમ.
હમ
જોવા બુદ્ધિ જોવા આના જોઈન્ટ કરી નાખ્યું.
વાત ના વાત સાચી હો તમારી.
ટેટા પકડ
તાન
તાને એટલે બુદ્ધિ જોવા. આ તમે કેટલો એક બે ત્રણ ચાર ચાર જણો મોય બુદ્ધિ જ નહીં, થોડું ઘણું મગજ દોડાવો તો મેળ આવી જાય.
કરી તો ખરું હો.
મારે
હા
તાનું
આટલી બુદ્ધિ રહી જાય આટલી
હા, તો મારે ભેંસ દોવાનો ટાઈમ થયો, હું જઉં.
એ કરવાનું રાખો, પગાર બગાર પાછો
જાનો મન
આ મારી બેટી વાલજી
ડખો પડે.
હું હું એ હેડ્યું તો લ્યા આમ થઈ આમ પણ મારે લોસો પડ્યો.
એ બસ લોસા તો મારે પડ્યા જ છે કે પણ લાવો મહેમાન ફોન હેડજો.
હા કોને અને હું હા
પતી ગયો. અમે અમે આવો સો મહિના છે, નવી સ્કીમ લઈને આવું છું પાછો હો.
એવું છે
અલ્યા ઉપર જો એમને તોડે છે.
લે લો ટેટા પાલે
અને ફોન મહેમાન મારા.
હા.
હે મત હે ઓમ ઓમ
હા હું કઉ છું વાલજી વાત કહું, આ મારો બેટો કાકો પારકો ગોમનો થઈને આપણો પારકા ગોમનો થઈને છેતરી ગયો. હા
છેતરી નહીં જો એની બુદ્ધિથી રમીને લઈ ગયો સા પૈસા.
પણ છેતરી તો જો કહેવાય કે
હે છેતરાને આ કહેવાય. હેડ હેડ ટેટી આપણે
અડધા હેડ મારા બે હજાર અવળા કરાયા અને ફોન ફોન અવળો કરાય મારા બેટા.
બીજી વખત આવો ને તો સારું લાગજો તે મને મને કહેજો.
હાર હાર.